Rajkot માં બનેલી સીટી બસ અકસ્માતની ઘટના બાદ સુરેન્દ્રનગર શહેરની અંદર ચાલતી સિટી બસોની ચકાસણીની માંગ ઉઠવા પામી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સિટી બસો શરૂ કર્યાને છ મહિનાથી વધુ સમય થયો હોવા છતાં પણ આ બસોમાં રજીસ્ટ્રેશન નંબર લગાવવામાં નથી આવ્યા. સામાન્ય રીતે નવા વાહનો કંપનીમાંથી રજીસ્ટ્રેશન સાથે જ બહાર આવે છે, પરંતુ સુરેન્દ્રનગરની સિટી બસો આ નિયમનું પાલન કર્યા વગર ચાલી રહી છે. આ ઉપરાંત ડ્રાઈવરોના લાયસન્સ, સીટ બેલ્ટનો ઉપયોગ અને અન્ય સલામતી નિયમોનું પાલન થઈ રહ્યું છે કે કેમ તેની પણ તપાસ થવી ખૂબ જરૂરી છે. શહેરીજનો દ્વારા એવું પણ જાણવામાં આવ્યું છે કે ડ્રાઈવરો સીટ બેલ્ટનો ઉપયોગ નથી કરતા અને જે મુસાફરો સાથે રાહદારીઓની સલામતી માટે જોખમી છે. સંવાદદાતા ફઝલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી. ફઝલ, સુરેન્દ્રનગરની સિટી બસો ચાલુ તો થઈ ચૂકી છે, પરંતુ તેમાં તપાસની માંગ લોકો દ્વારા ઉઠાવવામાં આવી રહી છે. શું છે સ્થિતિ?
ખાસ કરીને Rajkot માં જે સિટી બસ ચાલકે ચાર લોકોને અડફેટે લીધા અને કિંમતી જિંદગીઓ છે તે મોતમાં હોમાઈ નાખી. એટલે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સિટી બસો દોડી રહી છે, તેની ચકાસણી કરવામાં આવે તે પ્રકારની માંગ છે હાલ શહેરીજનોની ઉઠવા પામી છે. કારણ કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સિટી વિસ્તારોમાં બસો તો શરૂ કરવામાં આવી, તેને પણ આજે છ મહિના જેટલો સમયગાળો વીતી ચૂક્યો, એક પણ બસ ઉપર નંબર પ્લેટ નથી લગાવવામાં આવતી, રજીસ્ટ્રેશન પણ નથી કરાવવામાં આવતું અને ડ્રાઈવરો છે તેમની ડિગ્રી પણ ચેક કરવામાં નથી આવતી. અને જે શહેરી વિસ્તારમાં આ સિટી બસો પસાર થાય ત્યારે ડ્રાઈવરો દ્વારા ખાસ કરી સીટ બેલ્ટો પર બાંધવામાં નથી આવતા અને સરકારી નિયમોનો જાણે ઉલારીઓ કરવામાં આવતા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરેન્દ્રનગર શહેરમાં ચાલતી સિટી બસો કોઈ લોકોનો જીવ લે તે પહેલા તાત્કાલિક ચકાસણી કામ હાથ ધરવામાં આવે તે પ્રકારની શહેરીજનોની માંગ ઉઠવા પામી છે. શહેરના જાગૃત નાગરિક કાળુભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી આ સિટી બસો દોડી રહી છે, છ મહિના થઈ ગયા, રજીસ્ટ્રેશન નથી કરાવવામાં આવ્યું, સીટ બેલ્ટ નથી બાંધવામાં આવતા ડ્રાઈવરો દ્વારા, શું છે આ વિગત?
સુરેન્દ્રનગરમાં આવું કોઈ તપાસ થતી નથી. લાયસન્સ છે એ તપાસ સિટી બસમાં જે જાય છે એને બેલ્ટ નથી. Rajkotમાં જે દુર્ઘટના બની એવી જો બને તો આની જવાબદારી કોની છે? જનતા પોલીસ ખાતું જો નંબર પ્લેટ ન હોય તો કેટલી ઓલી કરે, તો આમાં લોકોની જાનહાનિ માટે કંઈક વિચારવું પડે, નકર આવી મોટી દુર્ઘટના બને તો સુરેન્દ્રનગરમાં કેવી હાલત થઈ છે. અને આની જવાબદારી જે તે ખાતાએ આપી હોય એને તપાસ કરવી જોઈએ. લાયસન્સ છે કે કેમ એની તપાસણી કરે છે. એક્સિડન્ટ કરેલા છે, બહાર નીકળ્યા છે ડ્રાઈવરો, કે જેથી કરીને ચકાસણી કરે તો લોકોને બચાવ થાય. આ માટે આવું સરકાર વિચારે એની મારી વિનંતી.
ખાસ કરીને શહેરી વિસ્તારમાં સિટી બસો દોડતી હોય છે, ડ્રાઈવરો પાસે લાયસન્સ નથી હોતા એવી પણ આક્ષેપો થયા છે, સીટ બેલ્ટ નથી બાંધતા.
સામાન્ય રીતે ટ્રાફિક પોલીસ આવા લોકોને દંડ આપતી હોય છે, પરંતુ આ લોકો ઉપર કોઈ કાર્યવાહી નથી થતી. હવે શું માંગ?
તો આ ઉપર કેમ ન થવી જોઈએ કાર્યવાહી? આની તપાસ કેમ નથી થતી? તપાસ કરવી જરૂરી છે. બધાના લાયસન્સ ચેક કરે, પીયુસી ચેક કરે, વીમા, પાર્સિંગ બધું કરે છે, તો આ બસનું કેમ ન થાય? એટલે આ માટે સરકારમાં જે કંઈ આવું આમ લાગુ પડતું હોય એ કરવું જરૂરી છે. આવી અમારી વિનંતી છે નાગરિકો.
મહાનગરપાલિકા પાસે હવે નવી આશા શું રાખવા સિટી બસ મામલે, કારણ કે અકસ્માતો સર્જે વારંવાર?
એના માટે હવે એમને સજાગ થવું પડે કે જેથી કરીને આવો બનાવ Rajkotમાં બીજો એવો ન બને. એ માટે જે ડ્રાઈવરોને રાખે એના પાકા લાયસન્સ, કેટલા વર્ષનો છે અનુભવ, આવી બધી જો માહિતી લે તો લોકોને તકલીફ ન પડે. નકર આમાં રાજકોટ જેવું બને તો કેટલું થશે આપણે, અને સુરેન્દ્રનગરમાં નિર્દોષ મરશે બિચારા. આ માટે જો સરકાર આવું વિચારે એવી મારી વિનંતી.
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં સિટી બસ દોડાવવામાં આવી રહી છે, ત્યારે વઢવાણ, દુધરેજ સહિતના વિસ્તારોમાં અલગ અલગ સિટી બસો છેલ્લા છ મહિનાથી દોડે છે. એક પણ સિટી બસનું હજુ સુધી રજીસ્ટ્રેશન નથી કરાવવામાં આવ્યું. જ્યારે નવા વાહન લે ત્યારે કંપનીમાંથી સામાન્ય રીતે વાહનોના રજીસ્ટ્રેશન નંબરો આપી દેવામાં આવતા હોય છે, પરંતુ સુરેન્દ્રનગરમાં સિટી બસો દોડી રહી છે જેમાં એક પણ નંબર પ્લેટ હજુ સુધી લગાવવામાં નથી આવતી. ડ્રાઈવરના લાયસન્સ બેજ હોય કે તેને જે બસ ચાલકનો અનુભવની સર્ટી હોય, તમામ પ્રકારના ડોક્યુમેન્ટ પુરાવાઓ મહાનગરપાલિકા ચેક કરે અને રાજકોટ જેવી દુર્ઘટના સુરેન્દ્રનગર જિલ્લામાં ન સર્જાય તે માટે તકેદારીના પગલાં ભરે તેવી હાલ શહેરીજનોની માંગ ઉઠવા પામી છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં સિટી બસ તો દોડે છે, નાના મોટા અકસ્માતો પણ સર્જતી હોય છે, ત્યારે ડ્રાઈવરો સહિત જે સીટ બેલ્ટ બાંધવાની પ્રક્રિયા છે, સરકારના નિયમો વાહન ચલાવતી વખતે જે પાલન કરવાનું હોય તેવા નિયમોનું ડ્રાઈવરો દ્વારા પણ પાલન કરવામાં આવે તે પ્રકારની શહેરીજનો માંગ કરવામાં આવી છે. ખાસ કરી Rajkotમાં જે ચાર લોકોના મોત થયા છે એવી ઘટના સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં ન દોહરાય તે અંગેની તકેદારી જાળવવા પણ અધિકારીઓ અને સરકાર સમક્ષ સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓ માંગ કરી રહ્યા છે. જી.
જી ફઝલ, આપ જોડાયા અને આ વિગતો આપી તે બદલ.